Bhavnagar માં જૈન સમાજના સુપ્રસિદ્ધ યાત્રાધામ Palitana ના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર ફાગણ સુદ તેરસે અચલ ગચ્છ કચ્છી જૈન સમાજ દ્વારા છ ગાંવ Parikrama કરવામાં આવી હતી. જ્યારે સમગ્ર જૈન સમાજ દ્વારા તારીખ 23 માર્ચ શનિવારના રોજ વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે Palitana તળેટીથી Parikrama પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ છ ગાઉની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો Palitana ગિરિવર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવ અને હર્ષોલ્લાસના ઉછળતા દરિયા વચ્ચે હજારોની સંખ્યામાં નાના મોટા સૌને જય શત્રુંજય, જય આદિનાથ, જય સિદ્ધાચલ, જય Palitana ના પ્રચંડ નાદ સાથે યાત્રા કરતા જોવાનો પણ અનેરો લહાવો પ્રાપ્ત થયો હતો.
આજનો દિવસ ફાગણ સુદ તેરસ, એનું અતિ સારું મહત્વ છે. અવલૌકિક એવા શ્યામ અને પ્રદ્યુમ્ન કૃષ્ણ ભગવાનના બંને દીકરાઓ, જે આજે 8.5 કરોડ મુનિઓ સાથે અનશન કરીને અહીંયા ભાડવા ડુંગર ઉપરથી મોક્ષે ગયા હતા, એમની યાદીમાં આજનો દિવસ ઉજવાય છે. જેમાં ઉલ્કાખંડ, અજીત શાંતિ અને શાંતિનાથ ભગવાનની દેરીઓ તેમજ ચંદન તળાવડી, જ્યાં પાણી હંમેશા મીઠું રહે છે, તે તળાવડી પણ રસ્તે આવે છે. છ ગામની Parikrama ખૂબ જ દુર્લભ છે કરવી, પણ છતાં પણ તમે જોઈ શકો છો આવા તડકામાં પણ કેટલા બધા અસંખ્ય લોકો, લાખ ઉપરની સંખ્યા આજે હોવી જોઈએ એવી અંદાજ છે, એવી સંખ્યામાં લોકો સરસ મજાની યાત્રા કરી રહ્યા છે.
શત્રુંજય ગિરિરાજની આજે બહુ અતિ મહત્ત્વની કહી શકાય એવી છ ગાઉની યાત્રા છે. હજારો ભાવિકો દેશ વિદેશથી આજે દાદાના આ પરમ પવિત્ર તીર્થની સ્પર્શના માટે પધાર્યા છે. વહેલી સવારથી દાદાની યાત્રા શરૂ થઈ છે. ખૂબ સુંદર રીતે માહોલ છે. લોકો જય જય શ્રી આદિનાથના નારા બોલાવતા બોલાવતા ઉપર દાદાના દર્શન કરી અને છ ગાવ આખી જે Parikrama છે, આખો જે પ્રદક્ષિણાનો પથ છે તે કરીને ચંદન તલાવડી, ભાડવા ડુંગર દર્શન કરી અને નીચે અત્યારે આપણે સિદ્ધવડ જ્યાં બેઠા છીએ ત્યાં બધા આવે છે. જે 90 જેટલા ભાવિકોએ અલગ અલગ પાલ કર્યા છે, જેની અંદર સાધર્મિક ભક્તિ, આવનાર દરેકની ભક્તિ રાખવામાં આવી છે. વિવિધ વસ્તુઓ અને વિવિધ વાનગીઓ દ્વારા આખું સુંદર મજાનો આતિથ્ય ભાવ સાથે પધારનાર દરેકની ખૂબ સુંદર ભક્તિ કરવામાં આવે છે.